અને ખાસ ભાઈ આપણા લગ્નની તારીખ આવી ગઈ છે અને કંકોત્રી મસ્ત સપાઈ ગઈ છે. જો
લગન છે, લગન, ડિસ્કો કરવાનો છે.
લ્યો મેહુલભાઈ. હેલો એવરીવન, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ આજ થોડુંક લેટ થઈ ગયું છે, અમારે સાત વાગે નીકળવાનું હતો, પણ મારે ઊભું થવા મોડું થઈ ગયું છે, કેમ કે હું છે ને મોડા સુધી થોડું કામ કરતો હતો એટલે ને અત્યારે રેડી થઈ ગયા છીએ ને અમારે ભાઈ શું કહેવાય ઓફિસનું ઓપનિંગ છે ને, હેડ ઓફિસનું ઓપનિંગ છે અમારે. આ ભાઈ આ ભાઈ ને બધે આખું આ એ હું સમજી ગયો, આખું ગ્રુપ છે આવડે લોકો.
નહીં, આ અમારે ગ્રુપ બીએફસી ની બીજી ઓફિસ.
અને આ વાહી બર્થડે બોય આ અમારી વાટે ઊભો છે એટલે એ.
હાલો ને, હાલો ને.
અને એમાં એવું છે મોડું બહુ થાય છે એટલે ફટાફટ ને હવે નીકળી. આપણે ક્યાં જવાની લા?
પ્રસાદી લેવા સત્યનારાયણ આની ઘરે પડી છે. પ્રસાદ બની ગયો છે પણ હવે લેવા જવાનો
પેલા પ્રસાદ આની ઘેરે પડ્યો હે અને ઓપનિંગ છે ન્યા જ વેસું, ન્યા પ્રસાદ લઈને જવાનું એવું બધું છે, એટલે છે ને થોડુંક મોડું થાય છે એટલે ફટાફટ નીકળી અમે.
વેસુ.
મારે આંગણીએ તુલસીનો ક્યારો.
ફાઇનલી ભાઈ છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અમારા મિત્રો એ બે છે ને ભાઈ ઓપનિંગ કરી નાખી છે હેડ ઓફિસ ને આ બે.
Okay okay, thank you so much.
વધારે કઈ નથી કેવું કા? વધારે કઈ ન કેવું ને, બરાબર છે કે
ના ના, બરોબર છે. આ તો પ્રેમ ભાવ છે અમારો યાર સિટીનો.
અમારે બધાને એક ટ્રીપમાં જવાનું છે હજી, પણ એમાં ભેગું થાય ત્યારે કા જમવા જ જવું હે.
જમવા નથી જવું અત્યારે તો ભૂખ લાગી.
ભૂખ તો લાગી જ છે, ભૂખ લગી હે ભાઈ. બધા વાટે બેઠા છે ને ખબર, રોટલીની વાટે બેઠા હે. ફેમિલી મસ્ત જમી લીધું ને યાર. ગમે ત્યારે છે ને હું પેલું ભાઈની પાછળ બેઠો હોય ગાડીમાં, આજ પહેલી વાર હું એની સાઈડમાં બેઠો છું એટલે મને છે ને થોડીક બીક લાગે, કેમ કે આ ભાઈને મેં કોઈ દિવસ ગાડી હાંકતા જોયા નથી. લે જો, અને અમે આ ભાઈના ઘરે જઈએ છીએ ચા પીવા, કેમ કે એ આ કપડા ભાઈ અમારી દુકાને જ લાવ્યા હતા ને તમે
ઓપનિંગ ઓપનિંગ ના કપડા છે.
ઓપનિંગ તો વાંધો નહીં, મને યાદ દેવડાવી દીધું ભાઈ. એટલે પ્રમોશન તો આપણું થાય છે Surat માં, થોડું થોડું વાંધો નથી આવતો. ભાઈ અત્યારે છે ને અમારા એક ભાઈના ઘરે ચા પીને આવ્યા છીએ. પછી શું કહેવાય અમારી જૂની ઓફિસ છે ને અમારા ભાઈની ત્યાં, અને અમારા મિત્ર આવ્યા છે બહાર દેશથી છે ને ચોકલેટ લાવ્યા છે. કઈ દેશની ચોકલેટ છે ભાઈ?
લંડન.
લંડનથી ચોકલેટ આવી સ્પેશિયલ ભાઈ, તો આ ટ્રાય કરશું આપણે, બધાને ખવડાવી, કેમ કે લંડનની ચોકલેટ આપણે ખાધી ના, નવી નવી બધી ચોકલેટ છે. ફેમિલી અત્યારે છે ને અમે થઈ ગયા છીએ રેડી ભાઈ. એક થોડું કામ હતું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને બધા થઈ ગયા છીએ રેડી. અમે બધા જઈએ છીએ, એક Marriage છે એટલે મેરેજમાં જવું પડે એમ છે, તો ફટાફટ ત્યાં જઈએ છીએ.
જમણી બાજુ વાળી લેજો.
કેવોના ફોન આવે છે ભાઈબંધના, તો ના જતા આવીએ.
Two thousand years later.
Family હાજ આવીને છે ને ભાઈ આખો દિવસ રખડી રખડીને હું તો થાકી ગયો, એટલે છે ને આવીને હુઈ ગયો છું. ને અત્યારે સવારે મસ્ત નાસ્તો કરી લીધો છે અને પેલું ભાઈની ઘેરે આવ્યો તો હું નાસ્તો કરવા અત્યારે બધે આમ પાર્ટી બેઠી છે, આ બે ભાઈ બેઠા છે. અને હવે અમારે જવાનું છે વેક્સિન દેવરાવા, એક ને બે, પછી પાછી બે દેવાની, પછી પાછી બે દેવાની અને બે દઈ દીધી, એટલી વેક્સિન દેવી પડશે ભાઈ. હું હું તો શું કરું, મારો કાંઈ વાંક નહોતો, હું ખાલી હાલ્યો જતો, પણ કાંઈ વાંધો નહીં. ચાલો ભાઈ નીકળશું ને મોડું થઈ જાય, આપણે હજી લગ્નમાં જવાને કા.
પાંચ વાગે ત્યાં જવાનું છે.
ચાલો તો ભાઈ છે ને અત્યારે જઈએ પેલા હોસ્પિટલે, સરકારી હોસ્પિટલે વેક્સિન દેવરાવા.
એમાં એમાં કઈ વાંધો ન આવે ને?
કેમ?
બે ઇન્જેક્શન ન્યા, એક અહીં Surat નું ડોઝ ફરી નહીં જાય ને?
ના ના, એ પૂછ, મેં બધું પૂછી લીધેલું ને એવું કઈ હે નહીં ને ભાઈ, તો કમેન્ટ કરીને કહેજો પાછા, નકર વેક્સિન પાછી ડોઝ કરી દે તો લોચા થાય.
તો ડોઝ ફરી જાય.
ફેમિલી ફાઇનલી આપણે છે ને વેક્સિન જે કમ્પ્લીટ કરવાની હતી એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને બે ખંભે એક એક દી દીધું છે ઇન્જેક્શન. અત્યારે ટ્રાફિક થોડુંક આવી ગયું છે, આ ભાઈ વાટે બેઠા
લાગશે વાર પણ આવશે મજા.
લાગશે વાર પણ આવશે મજાને. અમારી જૂની ઓફિસનું એડ્રેસ છે આ જો. અત્યારે કાલ ત્યાં ગયા હતા અને આ પાછા મેરેજમાં જાય છે ભાઈ, પાંચ છ વાગી જાય છે. ધીમે ધીમે જઈએ, બકાડવા તો જવું જ પડે, એમાં તો હાલ છે નહીં. ફેમિલી તો અત્યારે અહીંયા છે ભાઈ મેરેજ ને આપણે અહીંયા જવાનું છે
લિટલ સ્માઇલ. મજા લે છે સૂપની.
ભાઈ. લગ્નનું કામ લગ્નમાં, પણ પેલા આપણે એમાં ફોકસ દેવાનું ખાવામાં, બીજું કઈ નહીં. પેલા ખાઈ લઈએ. ખાણે પે ફોકસ કરો ભાઈ, ખાણે પે ફોકસ કરો.
આને નો આને કહેવાય થાળી ભરી દો.
ફેમિલી લગ્નમાંથી આવતા રહ્યા છે ઘેરે અને ખાસ છે ને ભાઈ અત્યારે પેકિંગ થઈ ગયું છે ચાલુ, કેમ કે અમારે અત્યારે નીકળવાનું છે. તો આ જેકેટ ભાઈ મારું અહીંયા પીડ્યું હતું, કેમ કે મારે હવે જવાનું છે એક બીજી ટ્રીપમાં, અહીંયા કદાચ બરફ હોઈ શકે છે, એના માટે જરૂર છે ને.
ઝાઝો સમય થઈ ગયો.
અને એક દી આવડે વધારે શું કામ રોકાયો, અથવાડ આટું મને હેરાન કરી દીધો એક દિવસ આટું ભાઈ.
અથવા હાટું એક દીમાં
એક દિવસ મારે કાલ ઘેરે જઈને ડાયરેક્ટ પેકિંગ કરીને પાછું નીકળવાનું બીજે દી, કેમ ભેગું કરીશું
સમય સંજોગે
ભેગું થઈ જાય ભાઈ, બધું ભેગું થઈ જાય.
હે?
અહીંયા થાકી ગયા છે તો ભેગું કરીએ છીએ ને તમે હવે અહીંયા ભેગું કરી લેજો.
હવનું હવનું થાય, આપણું થાય.
વાહ વાહ વાહ. અને ખાસ હું અહીંયા Surat શું કામ આવ્યો તો તમને ખબર હે? મારા લગ્નની કંકોત્રી દેવા. લ્યો મેહુલભાઈ,
પણ તમે કંકોત્રી દીધી, પણ આમાં તમે નામ લખતા હું જોતો રાજુભાઈ નામ લખો, મારું નામ નથી લખવાનું. હું આવું કે ન આવું એમ એ ન્યા છે તો આમાં નામ
તમારે આવવાને બધાને પૂગી જવાને. પેલા
માર મને કંકોત્રી જ નથી આપી.
આપો આગળ ભાઈ તારા ઘરે આવી.
મને મને તો કંકોત્રી આપી તો મારું નામ ન લખ્યું, રાજુનું લખ્યું.
હા એ વાત
મારે જવાનું કે ન જવાનું?
ઘર ઘરના ને કંકોત્રી જરૂર ન, મારો ભાઈ કોલ કરો ખાલી.
એટલે ઘરના ને લગ્નમાં ખાલી કહેવાનું
પણ તો આ કંકોત્રીનું કામ તો આમ ખાલી કહી દીધો તો હાલે તા.
એ તો આ વ્યવહારિક કામ કહેવાય એટલે દેવી પડે.
વ્યવહારિક કઈ નહીં, તો મોટાને દેવી પડે, તો તને ન દઈ તો હાલે એમ.
વ્યવહારિક કામ છે. હા, એ બરોબર છે.
આવડા લોકો સમજે નહીં. અને ખાસ ભાઈ આપણા લગ્નની તારીખ આવી ગઈ છે અને કંકોત્રી મસ્ત સપાઈ ગઈ છે જો.
હમ.
અને ખાસ તમને કીધું ને તો આ આવડા લોકો છે ને આ કંકોત્રીના લીધે મને હેરાન કરી નાખ્યો હતો.
કંકોત્રીના લીધે હેરાન તો કરવા જ પડે ને. લગન છે, લગન, ડિસ્કો કરવાનો છે, બાકાજીકી ફૂલ.
હું લગ્ન છે આ કંકોત્રીમાં છે ને જે લગ્ન છે ને જો પૂરા થઈ ગયા છે, પૂરા થઈ ગયા ને.
વહી ગઈ તારીખ.
અને આવડા અહીંયા અહીં અહીં કોકના લગ્ન હતા અને આ છે ને અમારા ગ્રુપમાં ભાઈ આ ફોટો નાખે, જો આ આ ભાઈ ફોટો નાખે અને બધાને ફોન મારી એમ આવે કે તારા લગ્નની કંકોત્રી આવી ગઈ, આવી રીતે ફોટો નાખે જો.
પણ આમ આમ જોવો એમની આ કોમલ અને જનક, આ ભાઈનું નામે કોમલ,
સેમ સેમ
એટલે
મારા ફોઈનું નામે કોમલ છે ને આ ભાઈનું નામે જનક છે. અને આ જો આ બાટિયા પરિવાર છે ને આ ભેડા પરિવાર છે.
ભેડા પરિવાર ભેડા નહીં
તો પણ નાખી તું કેમ ગ્રુપમાં?
હા, તમારી છે. મને આમ જોઈને તો પેલી નજરે તો
સકર પ્રાઇસ
સકર અમારા અમારા જે ફ્રેન્ડ સર્કલનું ગ્રુપ છે ને એમાં એને ફોટો નાખી દીધો. પછી મારે એમાં ફોન આવે કે તારે લગ્નની તારીખ આવી ગઈ, કંકોત્રી આવી ગઈ કે કીધું તો કેમ નથી, મને નહોતી ખબર. એવી રીતનું કર્યું આ ભાઈએ.
હા, કંકોત્રી પણ પેલા નજરે ગમે એને બતાવો. આ જનકભાઈ ને કોમલ.
તે પણ કેમ કર્યું તું ખબર? આ એટલું જ નાખ્યું તું જો, આ આ એટલું નાખ્યું એને ખાલી આમ અમારું નામ
હા, એટલું જ નાખવાનું હોય ને તો જ સસ્પેન્સ રહે. સસ્પેન્સ વસ્તુ શું કહેવાય?
પણ
સસ્પેન્સ મોટી વસ્તુ કહેવાય એ હંધુય.
યાર રેવા દે રેવા દે, હું મારે કેવું. અને આપણે બધું પેકિંગ થઈ ગયું ડન, કાંઈ બાકી નથી રહ્યું ને ભાઈ?
કમ્પ્લીટ. થોડુંક થોડુંક પોચી પોચી બાકાજી કે બાકી છે.
હજી થોડું ઘણું બાકી રહ્યા ઠેલા ને બેલા ને.
નાનું નાનું ગોતી એમ.
આવડા બેન છે ને જવાનું ખાસ ઉના, અને એટલે મને એક દિવસ રોકાડ્યો ભાઈ, શું કરવું પછી. અને મારે છે ને સવારે વહેલા કદાચ પાંચ વાગે કે છ વાગે સુધી બસ પૂગી જાય મોવા, તો મોવા આપણે ઉતરી જવું, ત્યાંથી ફોન કરી દે ગમે એને લઈ જાય. અને કાલે કાલે પાછું સાંજે ઘરે જવાનું, થોડીક ખરીદી કરીને આવીશ બેન હાટું. અને પરમ દિવસે નીકળવાનું છે મારે બહાર, એ તમને પછી કે ક્યાં જાય ને એમ. બાકી તો ભાઈ બધું કામ હતું એ Surat માં આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. આવડાને આપણે લગ્નની કંકોત્રી આપી દીધી.
હા, બીજાની નહીં આવે, તમારી આપો તો અમે ડિસ્કો કરવા આવીએ, કંઈક બાકાજીકી કરવા.
એ તો હવે ભાઈ બસ હમો નહીં ભાઈ યાર.
બસ બસ એક જ વર્ષ ભાઈ, એક એક જ વર્ષ
પછી બકરી ડબે પુરાઈ જવાની છે.
પછી આમ જો આમ કોને આમ અત્યારે બે દી રોકાઈ જા ને એક દી
હા,
પછી.
રોકાઈ જા ને પછી
અરે કઈ બિંદા જોઈ આવજો, અહીંયા બાજુ રૂમ એ હાટું જ ખાલી રાખ્યો છે. ગમે ત્યારે ફૂઈને લઈને બે ને લઈને વહી આવવાનું તમ તારે.
હા એટલે બે માણસ વહી આવજો બસ.
હું મારે શું કેવું, મારે કાંઈ નથી કેવું હવે ને.
ફાઈન ફુવા બે.
અત્યારે મારે કેટલા વાગ્યાની બસ છે ભાઈ? છ સાત વાગી જાય, મોડું થઈ જાય.
બસ તો પછી પેલા કંકોત્રી નું આપો ને ભાઈ.
કંકોત્રી શું ભાઈ હવે હવે નહીં કાંઈ કાંઈ નહીં હવે.
આ
હાલો ભાઈ આપણું Surat નું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, ઘર ભેગા થઈ હવે નીકળીએ. અને બસ ભાઈ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરી નાખો એટલે હું ને ભાઈ મોબાઈલ લેવો છે મારે, પણ તમે બે લાખ ફોલોઅર્સ કરાવો પછી કંઈક વિચારશું, કેમ કે હમણાં બજેટ થોડુંક ખોરવાઈ ગયેલું છે આવડા કે એમ બધાય
ઓય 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 જલ્દી બે લાખ કરાવો, નકર મારે લઈ દેવો જો મિત્રો.
આ ગિફ્ટ મને આપી દેવાનું છે કે?
તો ખમો વાંધો નહીં આપણે નહીં ને તો કરી નાખો સબસ્ક્રાઈબ.
એ નહીં કરો કરો સબસ્ક્રાઇબ કરો.
હાલો બાય બાય.